નમસ્તે મિત્રો, GK Quiz Solutionમાં દરરોજ કંઈક નવું જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવનારી તમામ ગવર્મેન્ટ એક્ઝામમાં પૂછાય તેવા પ્રશ્ન છે. વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી ભાષાનો યુવા પુરસ્કાર બે હજાર પચીસ કોને આપવામાં આવશે? A Sushil Shukla, B Mayur Khavdu, C Parvesh Yadav, D Kirtida Brahmbhatt. સાચો જવાબ છે બી મયુર ખાવડુ. યુવા પુરસ્કાર, જેને સાહિત્ય અકાદમી યુવા પુરસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતમાં એક સાહિત્યિક સન્માન છે. ભારતની રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી દર વર્ષ ચોવીસ મુખ્ય ભારતીય ભાષાઓમાંથી એકમાં ઉત્કૃષ્ટ કૃતિઓ ધરાવતા યુવા લેખકોને એનાયત કરે છે. બે હજાર અગિયારમાં સ્થાપિત, તે યુવા લેખકોને પ્રોત્સાહિત અને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરના યુવા લેખકોને ઓળખે છે. તેમાં પચાસ હજાર કરોડ રૂપિયા પુરસ્કાર અને કોતરણીવાળી તાંબાની તકતીનો સમાવેશ થાય છે. સવાલ નંબર બે, દર વર્ષ ઓલિમ્પિક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ પંદર જૂન, બી અઢાર જૂન, સી ત્રેવીસ જૂન, ડી પચીસ જૂન. સાચો જવાબ છે સી ત્રેવીસ જૂન. ઓગણીસો અડતાલીસથી દર વર્ષ ત્રેવીસ જૂનના રોજ વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ રમતગમત અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિની સ્થાપના ત્રેવીસ જૂન અઢારસો ચોરાણુંના રોજ પેરિસના સોર્બન ખાતે કરવામાં આવી હતી. આ સમિતિમાં સભ્ય થવાનું પ્રથમ બહુમાન સર દોરાબજી સમશેદજી તાતાને ઓગણીસો વીસમાં મળ્યું હતું. મુંબઈમાં એકસો એકતાલીસમી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ બેઠકનું આયોજન ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં થયું હતું. સવાલ નંબર ત્રણ, તાજેતરમાં કોના દ્વારા પ્રતિભા સેતુ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે? A G P S C, B U P S C, C C B S E, D G S E B.
સાચો જવાબ છે બી યુપીએસસી. સિવિલ સર્વિસ પરીક્ષા પાસ ન કરનાર ઉમેદવારો માટે યુપીએસસીએ પ્રતિભા સેતુ પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલ દ્વારા ખાનગી અને સરકારી સંસ્થાઓ તે ઉમેદવારો સાથે સીધા જોડાઈ શકશે અને તેમની નોકરીની તકો પૂરી પાડવામાં આવશે. હવે નોકરીદાતાઓ પોર્ટલ થકી ઉમેદવારોની માહિતી મેળવી શકશે. સવાલ નંબર ચાર, તાજેતરમાં કયા રાજ્ય ચૂંટણી પંચ એ મોબાઈલ આધારિત ઈ વોટિંગ સિસ્ટમનો અમલ શરૂ કર્યો? A Bihar, B Gujarat, C Maharashtra, D Rajasthan. સાચો જવાબ છે એ બિહાર. બિહાર રાજ્ય ચૂંટણી પંચ એ મોબાઈલ આધારિત ઈ વોટિંગ સિસ્ટમનો અમલ શરૂ કર્યો છે, જેનાથી બિહાર આવી આધુનિક અને સમાવિષ્ટ મતદાન પ્રક્રિયા આપનાર પ્રથમ ભારતીય રાજ્ય બન્યું છે. રાજ્ય ચૂંટણી કમિશનર દીપક પ્રસાદ દ્વારા પુષ્ટિ મુજબ અઠ્યાવીસ જૂને યોજનારી મ્યુનિસિપલ અને શહેરી સંસ્થાઓની ચૂંટણી દરમિયાન આ નવી સિસ્ટમ શરૂ કરવામાં આવશે. ઈ વોટિંગ એ ઇલેક્ટ્રોનિક ઉપકરણો દ્વારા મતદાન કરવાની પ્રક્રિયાનો ઉલ્લેખ કરે છે. આ કિસ્સામાં એન્ડ્રોઇડ આધારિત મોબાઈલ ફોન દ્વારા આ પદ્ધતિ લાયક મતદારોને મતદાન મથકની મુલાકાત લીધા વિના દૂરસ્થ રીતે ચૂંટણીમાં ભાગ લેવાની મંજૂરી આપે છે. સવાલ નંબર પાંચ, રેલવે વેઇટિંગ ટિકિટના નવા નિયમ મુજબ હવે માત્ર કેટલા ટકા જ રેલવે વેઇટિંગ ટિકિટ બુક થઈ શકશે? એ ચાલીસ ટકા, બી ત્રીસ ટકા, સી પાંત્રીસ ટકા, ડી પચીસ ટકા. સાચો જવાબ છે ડી પચીસ ટકા. રેલવે વેઇટિંગ ટિકિટના નવા નિયમ મુજબ હવે વેઇટિંગ ટિકિટની બુકિંગ મર્યાદા નક્કી કરી દેવાઈ છે. હવે તમામ ક્લાસમાં જેટલી બેઠક વ્યવસ્થા હશે તેની પચીસ ટકા જ ટિકિટો વેઇટિંગ લિસ્ટમાં બુક થઈ શકશે. વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, વિદેશી પ્રવાસીઓ અને વિકલાંગ મુસાફરોને કોઠા હેઠળ ટિકિટની ફાળવણી કર્યા બાદ જે બેઠકો બાકી હોય છે તે જ બેઠકો સામાન્ય બુકિંગ માટે ઉપલબ્ધ રહેશે. અગાઉ આ પહેલાં ટિકિટ બુકિંગ કરવાની મર્યાદા જેવો કોઈ નિયમ ન હતો, જેના કારણે લાંબા વેઇટિંગ લિસ્ટના કારણે અનેક મુસાફરો પરેશાન થતા હતા. કોચની તમામ બેઠકો પર બુકિંગ થઈ ગયું હોવા છતાં વેઇટિંગ લિસ્ટમાં ટિકિટો નોંધાતી હતી. દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.